Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું મેંદાના લોટની જીરા પૂરી. તો મિત્રો, આ પૂરી છે તે એકદમ કુરકુરે જેવી અને એકદમ પતલી એવી બનશે અને મિત્રો, તમે તેને નાના બાળકોને લંચમાં પણ બનાવીને આપી શકો છો, કોઈ પણ તહેવારમાં પણ બનાવીને તમે ખાઈ શકો છો, મહેમાન આવ્યા હોય તો તેને તમે ચા સાથે સર્વ કરી શકો છો. તો મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં પાંચસો ગ્રામનું મેંદાનું પેકેટ લીધેલું છે, તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો કે મેં બે ટેબલ સ્પૂન જેટલું જીરું આખું છે તેને મેં શેકીને ખાંડી લીધેલું છે ખાયણીના મદદથી. તો હવે એક મોટું બાઉલ લઈશું અને ચાયણાના મદદથી આ રીતના લોટને ચાળી લઈશું, તો કોઈ પણ તેમાં કચરું હોય તો નીકળી જાય. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું અને આપણે જે જીરું ખાંડેલું છે તે એડ કરી દઈશું. તો આપણે પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દઈશું. તો હવે આપણે તેને આ રીતના મિક્સ કરી લઈશું, સતત આ રીતના મિક્સ કરીશું. તો હવે આપણે મિક્સ થઈ ગયું છે. તો હવે તેમાં આપણે પાણી એડ કરતા જઈશું અને આ રીતના લોટ બાંધતા જઈશું. આપણો બહુ લોટ ઢીલો પણ નહીં અને બહુ કઠણ પણ નહીં, એ રીતના આપણે મીડિયમ જ બાંધીશું અને થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે અને આ રીતના આપણે મિક્સ કરતા જઈશું અને આ રીતના આપણે સરસ મજાનો લોટ બાંધી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો જે લોટ છે તે એકદમ સરસ બનીને રેડી થઈ ગયો છે, પીંડા જેવો. તો હવે તેમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દઈશું.
અને ફરીવાર તેને આ રીતના મસળી લેવાનું છે, એકરસ કરવાનું છે. તો હવે થોડો આ રીતના આપણે લોટ લઈ લઈશું અને તેને આ રીતના ગોળ કરીશું અને નાના નાના પીસ કરી લઈશું આ રીતના. પછી તેને બે હાથના મદદથી આ રીતના લુવા વાળી લઈશું મીડિયમ સાઇઝના, તમે જોઈ શકો છો. આપણે બધા જ લુવા વાળી લેવાના છે. તો હવે આપણે પાટલી અને વેલણના મદદથી આ રીતના સરસ મજાની પતલી એવી પૂરી વણી લેશું. જો તમને જાડી રાખવી હોય તો તમે જાડી પણ રાખી શકો છો, મીડિયમ સાઇઝની રાખવી હોય તો તમે મીડિયમ સાઇઝની રાખી શકો છો. હું અહીંયા પતલી પૂરી વણી રહી છું. તો હવે છરીના મદદથી આ રીતના આપણે ચેકા પાડી લઈશું અંદર, જેથી કરીને આપણી જે પૂરી છે તે સરસ મજાની કુરકુરે જેવી બને. તો હવે આપણે બધી જ પૂરી આ રીતના વણી લઈશું. તો હવે આપણે બધી જ પૂરી વણી લીધેલી છે અને એક મોટું બાઉલ લીધેલું છે અને પૂરી ડૂબે તેટલું આપણે તેલ લીધેલું છે અને તેલ મેં ગરમ કરવા મૂકી દીધું હતું. તો તેલ પણ આપણું આવી ગયું છે અને આ રીતના આપણે પૂરી મૂકતા જઈશું.
અને આ રીતના પૂરીની સાઈડ જે છે તે આપણે ચેન્જ કરી લઈશું. પૂરીને આપણે બે સાઈડ પાંચ પાંચ મિનિટ સુધી તળાવા દઈશું.
તો હવે આપણી પૂરી જે છે તે સરસ મજાની થઈ ગઈ છે. તો બધી જ પૂરી આ રીતના આપણે તળી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી એકદમ સરસ કુરકુરે જેવી જીરા પૂરી બનીને રેડી થઈ ગઈ છે. આ પૂરીને તમે સવારમાં નાસ્તામાં ખૂબ જ ચા સાથે ખાવાની મજા આવે છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવી લાગશે. તો મિત્રો, હવે આપણે નવા વિડીયા સાથે ફરી મળીશું. Bye bye.